હું ને મારા બાપુ બે વાડીમાં ચક્કર મારવા નીકળી ગયા. જય દ્વારકાધીશ.
જય માતાજી.
મજા ને બધાય? તો વાંધો નહીં, મજામાં રહેજો. ખોટું કઈ ટેન્શન લેતા નહીં.
મિત્રો, આજે આપણે હે ને એક એવા ખાતર વિશેની વાત કરવાની છે, ખેડૂત માટે બહુ ઉપયોગી છે.
ધ્યાન દેજો બધા ખેડૂત મિત્રો હોય.
હા, આજે અમે નવીન જ લઈ આવ્યા છે વિડીયામાં, હાવ નવીન. તમે જોશો ને તો તમને ખબર પડી કે આ શું એમ, અને એની માહિતી હું આજે આપવાની છું. હવે જો આવી ગયો, આવી ગયો. હવે આપણે પહોંચી ગયા છે, પણ આપણે આ પેલી વખત જોયું કે ના છે એમ. અને આની માહિતી છે ને આખી ઓલી મિટિંગ હતી ને એમાં હું ગયો હતો અને એ લોકોએ બહુ સારું પ્રવચન કર્યું હતું. અને ખેડૂત માટે આ નહીં ડીએપી કે ઓલું એ ગણ કરે ને એથી હર આ 12-32-16 અને ડીએપી કરતાં પણ ગણ વધારે કરે.
એ ખાતરમાં ક્યાં ક્યાં આવતું નથી.
જા, આવ્યો, આવ્યો, આવ્યો મિત્રો.
આવી ગયો, આવી ગયો.
આવી ગયો.
ઓહો, આ થાકી ગયો હાલી હાલી.
હવે ઉપર પોરો ખાઈ લઈને આપણે જરીક અહીંયા આ ખડ વિશે આમ જોઈ લઈએ, જોઈ લ્યો.
બહુ હાલી ગયા.
બહુ હાલી ગયો.
પોરો.
આવી ગયો, હવે આવી ગયો.
પોરો ખાઈ હવે.
હા, આવી
હવે આવ્યું રહી રહી.
હવે આયલા જેલા.
હા.
આ ખડ હે.
જાઉં ખડ હોય.
જો આ ખડ, આ બધે આ વાડીમાં ખડ છે. આ અકાળી ખડ કહેવાય.
કયું કહેવાય?
અકાળી.
અકાળી ખડ.
અકાળી ખડ છે. આ અકાળી ખડ છે ને, આ જીલા હાલો ઓલી બાજુ હજી જઈએ સંજય હોય તો.
એટલે આમ તો આ દુનિયાનો લાગે કાં ખડ.
ના, ખડ આ જોઈ લો, આ બધું ખડ જ છે.
ઓહો ભાઈ.
આ બાજુ આવો.
ખડ તો દુનિયાનો હે. ખડ બહુ કાં તો.
જોઈ લો મિત્રો.
ઓહો ભાઈ.
જોઈ લો.
વાંતે કદમ ચાલુ કર્યું તું. આ બધું ખડ ને તો.
આ બધું ખડ છે મિત્રો.
હજી તો વાં સુધી છે સેટ.
એમ નહીં, તમે હવે આપણે માહિતી આપી, જોઈ લો, આ ખડ છે. આ ખડ જેલા.
હા?
આ ખડ હે ને?
હા, ખડ હે.
આના કેટલા મહિના થયા ખબર તને?
હા.
આ 1.5 મહિનાનું છે.
એમ હોય?
આ 1.5 મહિના થી વાવ્યું. હવે ખેડૂત મિત્રોને મારે એ કહેવાનું છે કે આ જે ખડ છે ને, એને આ લોકો હવે શું કરીએ? આ લોકો શું કરીએ? આ લોકો રોટાવેટર મારીએ.
એટલે શું થાય એના?
આ એટલી શું થાય ખબર છે? અંદર આ જમીન હોય ને, એની અંદર ભૂમાં આટલું આટલું અંદર નાખી દે રોટાવેટર. હવે આ ખડ છે ને, એને આ લોકો શું કરીએ ખબર? કે આ જમીનમાં રોટાવેટર હાકી અને આને અંદર નાખી દે.
ઓહો.
એથી શું થાય ખબર? આનું ખાતર બનીએ. આ ખાતર બનીએ ને એટલે જમીન ગરમ રહે અને પોષણ તત્વ આપે. આ એવું પોષણ તત્વ આપે, ડીએપીની જરૂર જ નથી.
હા.
ડીએપી વાવવું ના પડે આમાં. આ જોઈ લ્યો તમે, આ જોવું તો ખરી, કઈ કઈ આમ પેલા.
ઓહો, આવું જબરી નો હે કામ.
જોઈ લ્યો. આ અકાળી ખડ છે.
ખડતા જાવ જબરું હોય.
એ બાજુ જોઈ લ્યો.
જો.
આ મારે શું કે આ કઈડ સુધી તો આવી ગયું.
કડ સુધી.
હે?
કડ સુધી. અને આ બધું ખડ છે, ઈ લોકો રોટાવેટર હાકી અને અંદર આમાં જમીનમાં જાહે, આનો ચૂરો થઈ જાય હાવ. એટલે ચૂરો થઈ જાય. આ ખડ હે ને, એનો ચૂરો થઈ જાય.
હા,
અંદર ભૂમિમાં આ નાખી દે અને એટલું એટલું બધું અડધા અડધા ફૂટ સુધી નાખી દે. જો આ રોટાવેટર ભૂકો કરી નાખશે.
તો
અને એથી છે ને આનું પોષણ તત્વ જમીનનું સારું રહે, આનું પોષણ તત્વ સારું રહે.
આ ગદનું એ વાં ઓલી એની સાયકલ પડી ગામ સાયકલ <laughs> ચક્કર મારી જાય ને.
હવે આપણે આ માહિતી છે ને આ શેર કરવાની હતી, એના આપણે ખેડૂતને ખબર પડે ને કે આ શું છે, અકાળી ખડ છે આ. અને આ લોકો વાવે છે અને આજ 2 વર્ષથી વાવે છે ભાઈ, આ 2-3 વર્ષથી વાવે. રોજ બરોજ હું અહીંયા આટાઈ મારવા આવું છું, કંઈક કંઈક નવરો હોઉં તઈ, અને આ લોકોનું બધું માહિતી લેતો હોઉં છું ને ઊભો હોઉં છું. તો એ લોકો એમ કહે છે કે આમાં મારી આ છે ને આ એ નહીં કે ચૂરો કરવાનો હોય, રોટાવેટર રાખવાનું હોય અને પછી સાહરાપ થઈ જાય ત્યાર અને સુમાહે વાવણી થઈ જાય ને તો અહીંયા આનું રિઝલ્ટ આવી જાય. આનું રિઝલ્ટ ત્યાં આવે. એટલે મારે ભાઈઓને બધાને એ જ કહેવાનું છે, આનું નામ છે અકાળી ખડ. અને અકાળી ખડ આ ખેડૂત આ પટેલની વાડી છે, આ પટેલની વાડી છે, આપણી આયરની વાડી નથી, આ પટેલની વાડી છે. અને આમ તમે જોવો ભૈયા, ભાઈ આમ જોવો, જોઈ લો કેટલું ખડ છે, આમ બધે ખડ જ છે. જોવો તો ખરી, આ બાજુ ખડ છે, આ બાજુ, આ બધું આ ઇલાકામાં બધાયને ખડ વાવ્યું છે.
જો શેઠ સામે સુધી છે શેઠ.
જોઈ લો. જો ક્યાં સુધી છે, આ બધું ખડ છે અને આનું નામ અકાળી ખડ કહેવાય. અને આ લોકો આ પોષણ તત્વ મળે જમીનને એટલે આ લોકો વાવે છે. અને આ મેં 2-4 વર્ષ ત્યાં હું જોઉં છું કે આ ગદનું આ હે હકીકત હે ગદનું આ રિઝલ્ટ દેતું હે. તો પરવામાં બહુ કપાસ હતો એલા, કપાસ હતો, કપાસ સારો હતો, કપાસ બહુ નામી થયો આને કપાસ હતો. અને ઉનકો ઓલી બાજુ બધો હિંમત માંડવો હતો ને એવું બધું આને વાવેતર કર્યું હતું. અને આ માહિતી એટલે હું તમને કહેતો હતો કે બહુ સરસ છે ખડ અને આ બધું પોષણ તત્વ માટે વાવેલું છે. આની જોઈ લ્યો. નાનું વડું હે તો હવે આ જાજદી ઊભું નહીં રહે. જો આના ફૂલ નીકળ્યા, દીખા આવા ફૂલ હોય, જોઈ જોઈ લ્યો.
ફૂલ તો હે આ ભીરા ભીરા.
આ ફૂલે હે આમાં જો, પણ આમાં છે ને કોઈ ડેડી કે એવું નથી ભઈલા, આમાં ડેડી કે ફળ નથી આવતા, કારણ કે ફૂલ છે આમાં લગભગ જગ્યાએ ફૂલ જ છે. આમાં ડેડી તો ક્યાંય દેખાતી નથી લગભગ જગ્યાએ. જોઈ લો આવા પાંદડા હોય, જોઈલા જોઈ લો આવા પાંદ હોય, આપણે ના હોય ઓલે આંબલી હોય, આંબલી જેવા હોય આના પાંદડા.
આંબલી જેવા,
અને આની ડાળ બતાવતો, આની ડાળ કેવી છે જોઈ લે, આ લાલ કલરની ડાળ જોઈ લ્યો, લાલ કલરની હો, જોઈ લે. આ જોઈ લ્યો તમે, અકાળી ખડ છે. જો
તો આ રીતનું બધું બાપા કહેતા હતા કે એક વિડીયો કે બનાવી કે શૂટ કરી કે, કારણ કે લોકોને બધા ખેડૂત મિત્રોને ખબર પડે. તો બાપા આ તમે કીધું એટલે જ વિડીયો હતો ને, બરાબર. આ રીતનું બધું હતું. એટલે જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો ચેનલમાં નવા હો તો કરીને નાખજો.
હા મિત્રો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જો આ માહિતી હતી મેં તમને સુધી પહોંચાડી છે અને હજી તમે મારે એટલે મારે અગર માહિતી નથી, તમે કદાચ ઓલા એગ્રોવાળાની મિટિંગ હોય તો આ માહિતી લેજો. જો આ બહુ સફળ થાય છે અને આનું ઉત્પાદન સારું મળે છે. જય દ્વારકાધીશ, જય માતાજી.
તો આ વિડીયો પૂરો કરીએ, બરાબર.